નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હાલની આપણે વાત કરીએ તો ચોમાસું 2025ને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. તેમજ મિત્રો, વાવાઝોડું એલર્ટ જાહેર. તો મિત્રો, હાલની આપણે વાત કરીએ તો આગામી દિવસોની અંદર હવે ભારે પવન ફૂંકાવાની સાથે સાથે રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાવાની હાલ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. જેની અંદર મિત્રો, આપણે વાત કરીએ તો જૂન, જુલાઈ અને ઓગસ્ટ, સપ્ટેમ્બર મહિના દરમિયાન દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ તેમજ ચોમાસું 2025 એકંદરે સારું રહે, એટલે કે 106% જેટલો વરસાદ નોંધાય એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત મિત્રો, આઈએમડીને જણાવ્યા અનુસાર આગામી દક્ષિણ પશ્ચિમ ચોમાસાની શરૂઆત છે એ ધીમે ધીમે થઈ જવાની સાથે સાથે મે મહિનાની અંદર પ્રી મોન્સૂનની એક્ટિવિટીની શરૂઆત પણ થઈ જશે. તેમજ બીજી બાજુ મિત્રો, આપણે વાત કરીએ તો આઈએમડી જણાવ્યા અનુસાર લાંબા ગાળાના ચોમાસાની આગાહી મુજબ તમિલનાડુ અને ઉત્તર પૂર્વ પ્રદેશના મોટાભાગના વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. તેમજ બીજી બાજુ આપણે મિત્રો વાત કરીએ તો ભારતની અંદર 4 મહિના દરમિયાન જૂન, જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિના દરમિયાન સામાન્ય કરતાં વધુ વરસાદ નોંધાય એવું હાલ અનુમાન લગાવવામાં પણ આવી રહ્યું છે. તેમજ બંગાળની ખાડીની અંદર અને અરબી સમુદ્રની અંદર પણ મિત્રો, જેમ નવી સિસ્ટમો બનતી જશે એમ અમે તમને જણાવતા રહીશું. તો બીજી બાજુ મધ્યપ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર, ઓડિશા, છત્તીસગઢ, ઉત્તર પ્રદેશ અને પશ્ચિમ બંગાળના અલગ અલગ ભાગોની અંદર સામાન્યથી વધુ વરસાદ રહેવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને મિત્રો, આવો સાથ અને સહકાર પણ આપતા રહેજો. તમે જો વરસાદ અને વાવાઝોડાને લગતી તમામ નવી અપડેટ જાણતા રહેજો. તો મિત્રો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર.